તમે એમ કહેશો કે ભાઈ નામની માલિકો શું છે? એક ભાઈ મને આવીને કે વારે વારે ધૂન હું ગવડાવું છું, નામમાં શું છે? એટલે મેં કીધું તમે તો ગધેડા જેવા છો. એટલે મને કે શું કીધું? મેં કીધું તમે ગધેડા જેવા છો. તો મારા પર ગુસ્સે થઈ ગયા, જેમ આવે એમ બોલવા માંડ્યા. પછી મેં એને કીધું, મેં કીધું તમને ખાલી મેં ગધેડા કીધા ને તમને ગુસ્સો આવી ગયો. એક ગધેડા શબ્દની માલિકો એટલી તાકાત હોય તો ભગવાનના નામની માલિકો કેટલી તાકાત હશે એનો કોઈ દી વિચાર કર્યો છે સાહેબ? કહેવાનો અર્થ, આ મેં કર્યું, આ તે કર્યું, માનવી મિથ્યા બકે. આ મેં કર્યું, આ તે કર્યું, માનવી મિથ્યા બકે, ઈશની આજ્ઞા વિના એક પાન પણ ન હલી શકે. આ મેં કર્યું, આ તે કર્યું, માનવી મિથ્યા બકે. માણસને એમ થાય કે આ મેં કર્યું, આ હું ન હોત ને તો થાત નહીં. તમે જે કંઈ સારું કામ કરો નહીં, મહેરબાની કરીને કોઈને કહેશો નહીં. શું કામ એને? એટલા માટે યયાતિ એ રાજા પુણ્યના આધારે સહદેહ સ્વર્ગની માલિક પર ગયો છે. ઇન્દ્રના સિંહાસન પર બેસવા ગયો. ઇન્દ્ર ગભરાણો, દોડીને બૃહસ્પતિ, બૃહસ્પતિ એટલે દેવોના ગુરુ, એમની પાસે જઈને કહે છે હવે શું કરવું? બૃહસ્પતિ કહે તમે એને પૂછો કે તે ક્યાં ક્યાં સારા કર્મ કર્યા છે. એ જેવો એના કર્મની વાતો કરશે ને, મેં આમ કર્યું ને મેં આ દાન કર્યું ને મેં ફલાણાને એટલું આપ્યું, એટલે એના પુણ્યનો ક્ષય થશે. યયાતિ તો બોલવા માંડ્યો, મેં આમ કર્યું તેમ કર્યું, આમાં કર્યું, એટલું દાન કર્યું, અહીંયા ધર્મશાળાઓ બંધાવી, ફલાણું કર્યું. એ પુણ્યનો ક્ષયનું વર્ણન કરવા માંડ્યો એટલે સ્વર્ગનું રાજ, સ્વર્ગનું સિંહાસન એના હાથમાંથી ગયું. આત્મપ્રશંસા એ આત્મહત્યા છે, એટલું યાદ રાખજો. તમે કોઈને આપો તો મહેરબાની કરીને કોઈને કહો નહીં કે મેં કોઈને આપ્યું છે. જમણો હાથ દાન કરે તો એ ડાબા હાથને ખબર ન પડવી જોઈએ. અત્યારના માણા તો ખાલી 150 રૂપિયા આપે મંદિરમાં અને એમ કહે કે મારા પપ્પાના નામની તકતી અહીંયા લગાવેલો જો, એ 150 રૂપિયાના દાનની તકતી બનાવે એના 500 રૂપિયા થાય, હામો લઈને વયો જાય 350 રૂપિયા મંદિરના. હા, દાન કરો પણ કોઈને ખબર ન પડવી જોઈએ કે તમે દાન કર્યું છે. ઘણા તો દાન કરે ને ઢોલ બગડાવે. તમારું આપેલું તમારા ઘરના નહીં કોઈને ખબર ન પડવી જોઈએ કે તમે કોઈને આપ્યું છે કંઈ.